ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મારા વડીલો, બહેનો, માતાઓને. સવારના સવા છ થઈ ગયા છે. અમે તો વીસ મિનિટ આગળ જ ઘડિયાળ રાખીએ છીએ, એટલે બધાને ઘડિયાળ જોઈને ઉઠવાની આદતને, એટલે રાઈટ ટાઈમ રાખતા જ નહીં. જો અત્યારે તો કેટલું બધું અંધારું લાગે છે. તો ચલો, મંદિરે દર્શન કરી દઉં હું અમારા. હજી મારે પૂજા કરવાની બાકી છે. તો ચલો, તમને પણ દર્શન કરાવી દઉં. બારી ખુલ્લી છે ને, મચ્છર આવે છે થોડા ઘણા, એટલે બંધ કરી દીધી. આ છે અમારા દેવી દેવતા, મારા મા બાપ, મારા ફ્રેન્ડ, જે ગણે તે દુઃખ સુખના સુખ દુઃખના સાથી ભગવાન. જય ભગવાન. જુઓ છો, અત્યારે કેટલું શાંત વાતાવરણ છે. સોફા પણ બિચારા અત્યારે આરામ કરે છે. પછી આખો દિવસ એની ઉપર કેટલાય લોકો આવે, બેસે, બિચારા ત્રાસી જાય. હા, અત્યારે તો બધું શાંત છે ઘરમાં. હજી નાનો સૂતો છે ને અથર્વ, એટલે ઉઠશે એટલે એની ધમાલ ચાલુ. તમે જોઈ શકો છો, અહીંયા આગળ બધું હજુ કામકાજ ચાલુ નથી કર્યું. હા, સૂતો અથર્વ હજી સૂઈ જ રહ્યો છે. એનું ઉઠવાનું તો નવ વાગે. તો મંદિર જવાનું છે ને. આ રૂમ પણ કેટલી શાંત છે. હજી ધ્રુવ ભણવા નથી બેઠો એટલે, નહીંતર આખો દિવસ એ રૂમમાં એને બેસીને જ ભણવાનું. બહાર નીકળે તો છોકરાઓને કેવું કે બીજા બધા વાતાવરણમાં મન લાગી જાય. અત્યારે અહીંયા જો આ રૂમ અથર્વની છે. અથર્વનો આખો દિવસ અહીંયા આગળ હોય. કેટલું શાંત શાંત છે. પછી હું તમને બતાવીશ કેટલું બધું એ ધમાચકડી મચાવે છે એ રૂમમાં, રમકડા ને ટીવી ને. ચલો, સાથિયા પૂજન કરી દઈએ હવે. હંમેશા સાથિયા પૂજન સવાર સૂર્ય ઉદય થાય ને એની પહેલાં જ કરી દેવાનું હોય અંધારામાં, એટલે લક્ષ્મીનો વાસ આપણા ઘરમાં સદૈવ રહે. તો આ જે પેલી સળી નહીં આવતી, એની આગળ મેં રૂ લગાવી દીધું છે અને પછી હું સાથિયા પૂજન કરું છું. અને હંમેશા ઉમરા ઉપર ત્રિશૂળ, માતા કુળદેવીનું અને લક્ષ્મીજીનું ત્રિશૂળ રાખવું ઘણું જરૂરી છે. એટલે બે સાથિયાની વચ્ચે ઉમરા ઉપર ત્રિશૂળ કરવાનું એ ઘણું શુભ માનવામાં આવે છે અને માતાજીનો પ્રવેશ આમ તો બધા જેવી ભક્તિ હોય એવું માતાજી આપણી જોડે રહે છે જ, પણ આપણે ઉમરા પૂજન કરીએ ત્યારે ત્રિશૂળ કરો તો ઘણું સારું છે. એનાથી આપણી કોઈ પણ નકારાત્મક શક્તિ છે એ બધી ઘરમાંથી દૂર ભાગે છે અને ઘરનું વાતાવરણ એકદમ અલગ જ લાગે છે. તો તમે પણ આવું કરીને જોજો. અને હંમેશા આપણી કુળદેવી લક્ષ્મીજી, બધા દેવી દેવતાઓનો વાસ આપણા ઉંબરા ઉપર અને આપણી જે બાર હાક હોય ને દરવાજાની, ત્યાં જ હોય છે. એટલે ઘરમાં ભલે તમારે મંદિર હોય, પણ અહીંયા આગળ તમારે પૂજન કરવું ઘણું જ જરૂરી છે. લાખોનું મંદિર હોય પણ અહીંયા આગળ તમે કરો તો એનું ફળ અલગ જ મળે છે. અને અહીંયા આગળ પંચમુખી હનુમાનજી છે, જે કંઈ પણ બુરી શક્તિ હોય એને દૂર કરે. જો અહીંયા આગળ અને અહીંયા આખો પ્રવેશદ્વાર આગળ જ આપણે પૂજા કરવાની. તો આજે તો મારે મેથીના ઢેબરા બનાવવાનો વિચાર છે, એટલે પૂજા ઘરમાં કરી દીધી. હવે મેથીની ભાજી ધોઈ નાખું છું. આવી રીતે ચાર પાંચ પાણીએ મેં ધોઈ. આવું ધીરે ધીરે પાણી આવું હલાઈ હલાઈને લેવાનું, એટલે પેલું કચરો ખરો ને તે ઉપર આવે નહીં. એટલે આવી રીતે હલાવી અને ધીરે રહીને મેથીની ભાજી હાથમાં લઈ લેવાની. અને કાણાવાળો એક વાડકો લીધો છે, એની અંદર મેં નાખી દીધી છે, એટલે જે એક્સ્ટ્રા પાણી હોય એ બધું જતું રહે. આવી રીતે બધી જ મેં ભાજી ધીરે ધીરે લઈ લીધી છે, એટલે એને જે અંદરની માટી કચરો હતો એ બધો નીચે બેસી ગયો. તો આવી રીતે તમે જોઈ શકો છો, બધી ભાજી મેં ધોઈ નાખી. હવે એક વાસણ લીધું છે, વાડકો, લોટ બાંધવા માટે. એની અંદર હું લોટ ઘઉંનો ચારીને લઈ લઈશ. જેટલો લોટ બાંધવાનો છે એટલો હું ચાળી લઉં છું, એટલે આખા દિવસનો નહીં પણ નાસ્તા બનાવવા પૂરતો જ મેં લોટ ચારું છું. પછી પાછું બીજી વાર મારે રોટલીનો લોટ તો બાંધવાનો છે જ. બપોરના સમયે આ લોકો ઢેબરા ના ખાય, સવાર સવારમાં જ નાસ્તો, ચા નાસ્તા જોડે ઢેબરા, એટલે અમે ચારી લીધો છે. હવે એની અંદર સ્વાદ અનુસાર હું મરચાં મસાલા નાખીશ. થોડી હળદર નાખી છે, થોડી વધારે હળદર નાખીએ તો ઘણું સારું, કારણ કે અત્યારે થોડી ચૈત્ર મહિનો ચાલે છે, હવે આવવાનો છે ને, એટલે શરદી ખાંસીનું આંતરો ચીતરો તાપ ચાલુ થશે, એટલે થોડું શરીરનું ધ્યાન રાખવાનું. તો ખાવામાં હળદર ખવાય, બાકી આમ તો ખાવાનું બહુ એ થાય. એટલે આમાં મેં મીઠું, મરચું, ધાણા જીરું, હળદર નાખી દીધું છે સ્વાદ અનુસાર.
એટલે તમે પણ સાચવજો તબિયત, કે હવે આ ચૈત્ર મહિનાનો તાપ બહુ અઘરો હોય, ઘડીકમાં ઠંડુ, ઘડીકમાં ગરમ, એવું વાતાવરણ હોય. તો આ જોઈ શકો છો, મેં બધો મરચું મસાલો નાખી દીધો છે. આમાં થોડા તલ એડ કર્યા છે. તલ વધારે એડ કરો તો ઘણું સારું, જે ખાવાથી આપણા શરીરમાં કેલ્શિયમ બની રહે છે. અને આ તેલ નાખી દીધું છે થોડું મોવણ માટે. હવે ધીરે ધીરે કરી બધું મિક્સ કરી દઈશ. થોડો ગરમ મસાલો બાકી રહી ગયો હતો તો મેં એની અંદર ગરમ મસાલો એડ કરી દીધો છે. હવે આ જે બધું મિશ્રણ છે એને બધું મેં મિક્સ કરી દઈશ વ્યવસ્થિત રીતે. એને મસાલો બધો મિક્સ થઈ ગયા પછી આપણે પેલું મેથી નાખીશું તો વાંધો નહીં આવે. બધો મસાલો મેં મિક્સ કરી દીધો છે. હવે થોડી થોડી કરીને હું મેથી નાખીશ. ધોયેલી મેથી હતી એ મેથીની ભાજી આવી રીતે જેટલી ધોઈ હતી એ બધી અંદર એડ કરી દઈશ. પહેલાં આપણે પાણી નાખવાનું નહીં લોટમાં, કારણ કે પહેલાં પાણી નાખી દઈશું તો આ મેથીનું પાણી જે હોય એ પાછું અંદર એડ થવાનું જ છે, એટલે બહુ ઢીલો લોટ થઈ જાય. એટલે મેં પહેલાં પાણી નાખ્યું જ નથી. આ મેથી જે ધોયેલી છે એનાથી જ હું લોટ બાંધી દઈશ. તો તમે જોઈ શકો છો, આ આટલી બધી મેથી, ડબલ મેથી લીધી છે અને થોડોક લોટ લીધો છે, કારણ કે બહુ ટાઈમ પછી મેથીના ઢેબરા બનાવું છું, એટલે આ બધા એની ફરમાઈશ હતી કે વધારે મેથીવાળા બનાવજે, એટલે આ લોટ રેડી છે સરસ મજાનો. હવે મંદિર જવાની તૈયારી કરી દઉં ફટાફટ. તો હવે નીકળી ગઈ છું મંદિર જવા માટે. તો અહીંયા આગળ અમારી બાજુમાં સ્કૂલ છે, તો મારા ઘરની બાજુમાં સ્કૂલથી પસાર થઈને મારે જવું પડે છે. તમે જોઈ શકો છો અત્યારે પણ કેટલું શાંત વાતાવરણ છે. જેમ જેમ દિવસ ચડશે ને એમ એમ છે ને પબ્લિક પણ વધતી જશે, વાહન પણ વધતા જશે અને બધું જ વધતું જ જશે. અમારી બાજુમાં વોર્ડ નંબર ઓગણીસ આવેલો છે, તો ત્યાં આગળ પણ કોર્પોરેશનનું વાહનોની અવર જવર ચાલુ થઈ જશે. આ મોટી ચોકડી છે, ત્યાંથી ઓળંગીને નીકળવું પડશે અહીંયા આગળથી. તો જુઓ છો ને આ છોકરાઓ નાના નાના સ્કૂલ જવા માટે કેવા ફટાફટ નીકળી ગયા છે. હવે આવશે મહાદેવનું મંદિર, તો તમને ચાલો દર્શન કરાવી દઉં અમારા મકરપુરાના મહાદેવના દર્શન.
સરસ મજાના મહાદેવની કૃપા તમારી પર વરસી રહે અને તમને પણ આશીર્વાદ આપે ભગવાન. કરી લો તમે પણ દર્શન. અમારે આ મંદિરે એક ખાસિયત છે, એક પાઇપ મૂકેલી છે. એ પાઇપની અંદર અમારે પાણી રેડવાનું એટલે સીધું મહાદેવના ઉપર પાણી પડે. આ પાઇપ છે ને સાઈડમાં એ. તો ચાલો હવે દર્શન કરી.
જય શ્રી કૃષ્ણ માસી. ઠંડી નહીં લાગતી? ના. હા, અમને જ લાગે પણ તો.
તો પીપળાએ પાણી આપણે ચડાવી લઉં. તો અત્યારે અમે તો સવારમાં જ બ્રહ્મા વિષ્ણુ મહેશ ભગવાનને પ્રણામ કરી લઈએ છીએ. એટલે સવારનો ટાઈમ એ બ્રહ્મા વિષ્ણુ મહેશ ભગવાનનો વાસ રહે છે અને દસ વાગ્યા પછી પિતૃઓનો વાસ રહે છે. એટલે સવાર સવારમાં જ અમે ભગવાનને પાણી ચડાવીએ છીએ. અને તમે જુઓ કેટલી સરસ ખિસકોલી અહીંયા આગળ રમી રહી છે. આ હું છું. મારો બાબો આવ્યો હતો તો મને કહેતો હતો, મમ્મી હું બતાવું, એટલે આ આખો પીપળો તમને બતાવ્યો. તમે પણ દરરોજ જાઓ તો તમને કંઈક અલગ જ તમને માહોલ લાગશે ઘરમાં, એટલું સરસ લાગશે. જો ભગવાને આવું પીપળાએ પાણી ચડાવો, મહાદેવે ચડાવો ને તો.
તો રામદેવજી ભગવાનના મંદિરે જાય પછી ઘેર જતો. અહીં માતાજીએ પગે લાગીને જા. હા, તો પગે લાગી દે. જો.
આ વેરે માતાનું મંદિર દર્શન કરી અને હવે ગયા, હું ગઈ હવે રામદેવજી ભગવાનના દર્શન કરવા. દાદાના દરરોજ દર્શન કરવા મને ઘણા સારા લાગે છે, તો આજે તમને પણ જોડાઈ દઉં, તમને પણ કરાવી દઉં. અને જેટલું તમે ભગવાનને સાથે અટેચ રહો એટલું તમારું મન શાંત અને ઘરમાં પ્રગતિ થતી જોવા મળશે. તમે પણ ચાલો, રામદેવજી ભગવાનનું તો પણ આમાંય બહુ પરચો છે. જુઓ, તમે પણ દર્શન કરી લો.